કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું જૈવ વિઘટનીય પોલિમરો. તો જૈવ વિઘટનીય પોલિમર કયું નથી? તો નાયલોન 2, નાયલોન 6, પીએચબીવી, પીજી આ બધા જે છે એ કેવા છે ભાઈ? જૈવ વિઘટનીય. તો નાયલોન 6,6 એ જૈવ અવિઘટનીય છે, means answer A. Nylon 2, nylon 6 બરાબર, પીએચબીવી, પીજીએ, પીએલએ આ બધા કેવા છે? બાયોડિગ્રેડેબલ મીન્સ જૈવ વિઘટનીય, આ અવિઘટનીય છે. બાયોપોલિમર તો બધા બાયોપોલિમર છે. Nucleic acid, protein, cellulose means all is well, means બધા જ બાયોપોલિમર છે. ઓર્થોપેડિક સાધન પીએચબીવી, ખાસ પ્રકારના પેકિંગમાં ઓર્થોપેડિક સાધનમાં નિયંત્રિત ઔષધો ભરવા માટેની કેપ્સ્યુલ કોના ઉપયોગ છે? પીએચબીવી મીન્સ આન્સર એ. પીએચબીવીનું પૂરું નામ, તો પીએચબીવીનું પૂરું નામ મિત્ર પોલી બીટા હાઇડ્રોક્સી બ્યુટિરેટ કો બીટા હાઇડ્રોક્સી વેલેરેટ. તો પહેલો આન્સર જ સાચો છે, પોલી બીટા હાઇડ્રોક્સી બ્યુટિરેટ કો બીટા હાઇડ્રોક્સી વેલેરેટ. ચલો પાંચમું, નાયલોન 2 નાયલોન 6ની બનાવટમાં કયો એમિનો એસિડ વપરાય છે? તો નાયલોન 2 નાયલોન 6ની અંદર તો બે મોનોમર છે, એક તો છે ગ્લાયસિન અને બીજો એમિનો કેપ્રોઇક એસિડ. તો કોણ છે જો ભાઈ? ગ્લાયસિન. 6. એમિનો કેપ્રોઇક એસિડનું બંધારણ, કેપર શબ્દ આવે, કેપર એટલે 6 કાર્બન હોવું જોઈએ. Amino acid means amino group બી હોવું જોઈએ, એસિડ ગ્રુપ પણ હોવું જોઈએ. જો આ એમિનો એસિડ ટોટલ કાર્બન 6 એટલે એને શું કહેવાય? Amino caproic acid. Answer B. કયા પોલિમરનો પીડીઆઈ 1 હોય છે? મિત્રો જેટલા પણ કુદરતી પોલિમર છે બધાનો પીડીઆઈ 1 હોય. કુદરતી પોલિમરનો પીડીઆઈ 1 હોય તો કુદરતી પોલિમર કોણ છે? Nucleic acid. એક કરતાં વધારે કોનો હોય? જે કૃત્રિમ હોય તે. કુદરતીનો એક હોય તો ભાઈ કૃત્રિમ મીન્સ સંશ્લેષિત હોય, એનો પીડીઆઈ 1 કરતાં વધારે હોય. આ બધા કેવા છે? બનાવેલા છે, કુદરતી તો છે નહીં, મીન્સ પીડીઆઈ 1 કરતાં વધારે હશે. Thank you so much for watching મિત્રો, ફરીથી મળીશું, ત્યાં સુધી બી હેપી.